હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? જો તમે આગળનો બ્લોગ જોયો ગઢપુરનો, મજા આવી બહુ, મને પણ બહુ ગમ્યો, એટલો સરસ બન્યો છે અને તમને પણ મજા આવી હશે. અને કાલે બ્લોગ નથી આવ્યો એનું કારણ હતું કે મને મજા નહોતી, એટલે મેં કીધું બ્લોગ બનાવું તો હું એવી રીતે બોલતી હોય તો તમને પણ મજા ન આવે, એટલે મેં બ્લોગ કંઈ બનાવ્યો નથી. એટલે આજે હવે બ્લોગ આવી ગયો છે તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને જો વિહાનને કાર્તિક બે સ્કૂલે ગયા, હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું. અને જો વરસાદ ધીમે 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 ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો. એટલે રોહિત ગયા છે નાવા અને હું તૈયાર થઈ ગઈ છું, હવે હું નાસ્તો બનાવીશ અને એને પણ કમ્પ્લીટ કરીને મોકલી. અને વરસાદની તો મોજ કંઈક અલગ જ હોય, ઝરફરાટ ચાલુ છે. અને ઘણી જગ્યાએ તો એટલો વરસાદ પડ્યો છે કે પાણી, દ્વારકા છે, પોરબંદર એ સાઈડ બહુ જ વરસાદ છે અને પાણી બધે ભરાઈ ગયા છે. એટલે અત્યારે ક્યાંય સફર કર્યા જેવું ક્યાંય છે નહીં કે બહાર જવું હોય તો અત્યારે નીકળાય નહીં, અત્યારે ઘરે રહેવાય અને ગરમા ગરમ ભજીયા ને એવું બધું ખવાય, મોજ કરાય.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. ચાલો બધા હવે બ્રેકફાસ્ટ કરવા, આપણા દેશી ભાષામાં કહીએ તો શિરામણ કરવા.
ગરમા ગરમ ભાખરી શિરામણ કરવા,
ગરમા ગરમ ભાખરી છે ભાઈ, ઘીથી એમ લચપચતી, અને સાથે જ આપણી વાલી વાલી ચા.
વાલી ચા.
તમારે તો ચા પીવાની છે નહીં કાંઈ.
હા, જો હું છે ને ગમે એ કંઈ બંધ કરું ને એટલે તરત ઈ રોહિત પણ એમ કે હું બંધ કરી દઈશ. કે હું એમ કહું ને કે મારે છે ને વજન વધી ગયું છે ને હવે તો થોડોક ટાઈમ મગ ખાવાનું ચાલુ કરી દે, તો એ કે હું કરીશ, પણ ખાઈ લે એ ત્રણેય ટાઈમ. ખાલી એમ કે હું મારી હાટુ મગજ બાપશે બાપજે એમ.
એટલે હું છે ને પછી
અને અત્યારે મેં ચા બંધ કરી છે ને, ચા થોડીક વધી ગઈ એટલે મને એમ થયું કે બાધા જ લઈ લઉં, તે મેં છે ને ચાની બાધા લઈ લીધી છે ને, તો એ કે એટલે હું બંધ જ કરી દઉં. એ કે નહીં નહીંતર મારી હાટુ છે ને થોડીક મોડી બનાવજે, આમ કરજે તેમ કરજે, એની લપો ખૂટે જ નહીં. એટલે કાંઈ બંધ ન કરે પણ ખાલી ખાલી કે
એટલે એમાં એવું છે કે એ મગ ખાવાનું કહે ને એટલે પછી મારે કેવું થાય ખબર છે કે હું એમ કહું ભાઈ હું મગ ખાઈ લઉં, પણ બાકી બધું તો હું ખાઈ જ લઉં, પણ તોય મગ ખાવાના એમ, એટલે એક્સ્ટ્રા વધી જાય ઉલટાનું એમ.
એમ. આ બધું મારે વધી જાય એનું કામ.
ચાલો હવે બધા આવી જાઓ ભાઈ બ્રેકફાસ્ટ કરવા, બરાબર? પછી જો ચા ઠરી જશે ને તો પછી મજા નહીં આવે.
હા, કાલનો વિડીયો જોયો હશે બધાએ.
હા, ગઢડા ગયા હતા ભાઈ ગુરુ પૂનમના દિવસે અને બહુ મજા આવી ભાઈ ગઢડાની અંદર.
હા,
અને અમારા મેડમ તો થાકી ગયા હતા ચાલી ચાલીને.
ચાલીને થાકી ગઈ હતી ને બીજા દિવસે મને મજા બહુ બગડી ગઈ હતી. મને આ બેક સાઈડનો દુખાવો છે ને દુખાવો વધી ગયો, તો જો રેગ્યુલર દવા નથી લેતી, બહુ દુખાવો થાય તો જ દવા લઉં છું.
હા, એટલે
એટલે તે દિવસે બહુ દુખાવો હતો એટલે હું બ્લોગ ન બનાવી શકી, એ બદલ તમારી માફી માંગુ છું.
હા, એક દિવસનો ગેપ પડ્યો અમારે ભાઈ, પણ પહેલા કે ને પહેલું સુખ તે જાતે નરિયા એમ.
હા, એક દિવસનો ગેપ પડ્યો. હા, એમાં એવું છે, પેલા હું દવા ન લઉં ત્યાં સુધી મને એ દુખાવો મટે જ નહીં, અને દવા લઉં એટલે મને એ ઘેન જ ચડે, મને ખબર જ નથી. એટલે ઊંઘમાં ને ઊંઘમાં જ હતી, એટલે હું કઈ બ્લોગ બનાવી શકું એવી હાલતમાં જ નહોતી એમ.
કંઈ વાંધો નહીં, આપણે હવે જો આ નવો વ્લોગ આવી જવાનો છે, બરાબર? એટલે બધા મિત્રો ભાઈ સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ જરૂરથી કરજો. અમારે સબસ્ક્રાઈબનું હવે નથી કેવું, લાઈકનું નથી કેવું, કોમેન્ટનું એક જ કહેવાનું છે, કોમેન્ટ જરૂરથી કરજો, બરાબર ને?
હા,
ચાલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ.
અને સપોર્ટ કરો એટલે 10K થઈ જાય ફટાફટ.
હા, આ બસ હવે તૈયારી જ છે હવે.
115 જેટલા ઘટે છે બસ.
હા,
આપણે લેડીઝને શું હોય, એક કામ મૂકો ને ત્યાં એક કામ તૈયાર જ હોય. એટલે જો આજ તો મેં આ સાહેબને બેહાડી દીધા ઇસ્ત્રી કરવા માટે. એને ફિલ્ડમાં જવાનું છે 2 દિવસ, એટલે અહીંયા છે નહીં, એટલે 2-3 જોડી કપડાં લઈને હવે ઉપડશે ફિલ્ડમાં.
આપણે છે ને પેલું ભીડે જેવું કામકાજ છે. હું તારક મહેતા જોવો ને તમે, એમાં આવે ભીડે, એ કેમ ઇસ્ત્રી કરતો એમ, એમ આપણે જો ઇસ્ત્રી લઈને બેસી ગયા છે.
હા
થોડીક હેલ્પ કરી દેવાની ભાઈ ઘરવાળાની તે, એટલે છે ને બધા ખુશ રહીએ એમ.
હા, મારે અત્યારમાં કાર્તિકનું ટિફિન બનાવવાનું હોય ને એટલે ટાઈમ ન રહે.
પછી
સવાર સવારમાં એ કે હું થોડીક વાર ફ્રી છું, લાઈવ ઇસ્ત્રી કરી દઉં,
અને મારે પછી જવાનું જ ભાઈ 2 દિવસ ફિલ્ડમાં, એટલે પછી છે ને મેં કીધું આપણે કપડાની ઇસ્ત્રી કરી લઈએ પહેલાં, આપણું કામ આપણે જાતે કરી લેવાનું, એટલે સમય ઉપર બધું કામ થઈ જાય.
થઈ જાય.
હા, અને હજી આજે તો હું અહીંયા જ છું, આજે તમારી સાથે છું જ હજી તમ તારે. આજે હું હજી નથી ગયો ક્યાંય, કાલે જવાનું છે.
બપોર પછી આજે આપણે ખબર કાઢવા જવાનું, બેનના દેર પડી ગયા છે, હાથમાં ફ્રેક્ચર આવી ગયું છે.
હા, એ ભાઈ કાલે એમને જો સુરેશભાઈ છે ને ભાઈ, એમને અહીંયા ફ્રેક્ચર થઈ ગયું છે, સમાચાર હમણાં અમને મળ્યા છે, એટલે અમે આફ્ટરનૂન પછી ત્યાં જવાના છીએ એમના ખબર અંતર પૂછવા માટે. ત્યારે એ પ્રસંગમાં ગયા ને ત્યારે એમનું એ ફ્રેક્ચર થયું છે પૈડાને.
એટલે એમાં એવું છે, ચોમાસું છે ને એટલે ખાસ ધ્યાન રાખવું. અત્યારે બધે ચીકણું ને એવું થઈ ગયું હોય, શેવાળ જામી ગયો હોય, એટલે એ ચોકડીમાંથી ને જ તે એમ પ્રસંગમાં ગયા હતા ને ચોકડીમાં પડી ગયા એમ,
હા, એને હિસાબે. હા, અમારે ત્યાં જવાનું હતું, પણ અમે ટૂંકમાં શું છે કે ગઢડા ગયા હતા ને એટલે ત્યાં નહોતા જઈ શક્યા, અને સમાચાર સાંજે મળ્યા અમને કે ભાઈ આમ થયું છે, એટલે આજે આફ્ટરનૂન પછી ત્યાં જઈ આવશું.
એટલે નહોતા ગયા એમ. જઈશું,
કેમ કે આજે હું ઘરે છું ને એટલે ઘરના કામમાંથી જ નવરો નથી થવાનો. જો હમણાં હું શાકભાજી લઈ આવ્યો જો.
કેમ કે તમે 2 દિવસ જવાના છો. હા, 2-3 દિવસ વહી જશો તો એ પેલા હું બધું કામ કરાવી લઉં ને.
હા, પેલા કપડાની ઇસ્ત્રી કરી, હવે જો આ શાકભાજી લઈ આવ્યો છું. અને આ બસ હજી આજે હજી શું શું કામ હશે એ કઈ ખબર છે નહીં, પણ મતલબમાં આ દળણું દળાય હો.
કાલે દવણું હતું ને દળાય.
એટલે હું ઘરના બધા કામ કરું જ છું, એવું નથી કે ખાલી બહારના જ કામ કરતો હોય.
અને હવે શાકભાજી
ઓફિસ વર્ક એ કરું છું, કંપનીનું કામ કરું છું, સાથે સાથે બ્લોગમાં પણ સપોર્ટ કરું છું, અને સાથે સાથે ઘરની આ જે બધી શાકભાજી કે જે કઈ વસ્તુ હોય ને ભાઈ એમાંય સપોર્ટ કરું છું. એટલે મારી જેવો હસબન્ડ ભાગ્યે જ મળે ને.
વાહ, એ પોતે જ પોતે વખાણ કરે જોયું.
ભાઈ હું તો મારા વખાણ કરું ને, હું કામ કરું છું એટલે વખાણ કરું છું ને, એમને તો નથી કરતો.
હવે કેટલું કેટલું મસ્ત સબ્જી બધું આવવા માંડ્યું જો.
હા, હવે ધીમે ધીમે છે ને બધું આ ચોમાસાની, હા, આ ઉનાળામાં એકમાં જ તકલીફ હોય શાકભાજીની.
હા, બધું સરસ એમ. દૂધી, રીંગણા ને
ભીંડો છે, તુરિયા છે,
તુરિયા, ભીંડો, ગુવાર ને વાહ સરસ. ઘણું શાકભાજી લઈ આવી દીધું.
ઓકે,
હવે તમે તો 4-5 દી જાઓ. Tata bye bye.
તો નવું જ કામ કરી દીધું આજે તો ભાઈ. હે,
કેટલા કપડાને કલર બેસી ગયો છે જો.
મારા ઘણા ખરા કપડાને છે ને કલર બેસાડી દીધો, એક દુપટ્ટો સાથે નાખ્યો વોશિંગ મશીનમાં અને
માથું દુખતું હતું ને ખબર ન રહી કે એનો કલર જાય છે બધું ભેગું. વિહાનનું ટી શર્ટ, નવે નવું ટી શર્ટ તમારું તો હજી મેં કીધું જ નથી.
કેટલા કપડામાં બેસાડી દીધો. જો
પુમાના ટી શર્ટ તો એ તો વ્હાઈટ કપડાને પાણીથી ધોઈને સૂકવી દીધું, એ તો આખો લાલ કલર થઈ ગયું હતું ભાઈ. પુમાનું ટી શર્ટ તમને કીધું જ નથી.
હવે થઈ ગયો કલર, એમાં ગયો કે?
હા, વ્હાઈટ છે એટલે વહી ગયું, પણ આ તો મારે ડોક્ટર ગ્રીનથી કે એમ કંઈક ધોવું પડશે માથું ધોવાનું સાબુ.
હા, એકાદ વાર આવું બીજી વાર ધોવો ને તો યાદ રહે હવે.
કેટલા કપડાને, બધા કપડાને બેસી ગયો કલર બધાને.
ચલો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા બેસી ગયા છે. આજે ભાઈ વધારે તો જમવામાં બીજું કાંઈ છે નહીં. બટેટાની સબ્જી છે, રોટલી છે, આપણી ડુંગળી વાલી વાલી, છાશ છે પણ હજી અમે લીધી નથી. અને આમાં હું ભાઈ લઈ આવ્યો છું જો રસગુલ્લા, લઈ આવ્યો છું તો 2-3 દિવસથી.
પૂરા થવા આવી ગયા.
હા, પૂરા થવા આવી ગયા.
મેં જ ઉપાડ કર્યો રસગુલ્લાનો તો.
તમે ડાયટિંગ પર છો ને? કે ડાયટિંગ ઉપર એમ?
મને ગુલાબજાંબુ કરતા રસગુલ્લા વધારે ભાવે.
એટલે જ લઈ આવ્યો હતો. ચાલો,
અને કાજુ કતરીનું તો પૂરું થઈ ગયું, એ લઈ આવ્યા
કાજુ કતરી લઈ આવ્યો તો ભાઈ એ તો પૂરી જ કરી દીધી પહેલા જ દિવસમાં.
એ કાનો છે ને, હા, કાર્તિકને વધારે ભાવે એટલે એ ઉપાડી જ લે.
હા, એ મારે કાર્તિકને વધારે ભાવે ક્યાં. ચાલો ભાઈ, હવે તમે બધા આવી જાઓ ભાઈ જમવા માટે, બરાબર? જમીને મળીએ પછી.
દુલારો બેટો આવી ગયો. પપ્પા કેમ લેવાનો આવે? લ્યો બોલો, રોજ રોજ થોડા પપ્પા લેવા આવે.
ફોન કર્યો તો તોય તે લેવા આવવું પડે.
ફોન કરાવે પાછો ટીચર પાસેથી ત્યાંથી.
ફોન કરાવવો હોય ને તો આવવાનું આવવાનું તમારે.
ફોન કરો એટલે આમાં દોડવા માંડવાનું.
હા,
જાવા દે હવે, તું તો ખોટું ખોટું રોજ કે છે પેટમાં દુખે અહીંયા,
ખોટું ખોટું નતો કહેતો, આટલું જ કરતો.
પછી તો કેમ મટી ગયું? પછી હે, પછી કેમ મટી ગયો?
લાવ.
જોઈ ફેંકવા માંડ્યો તો ગુસ્સો કરે. ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને 4:45 થઈ ગયા છે. અને વિહાન તો મને સુવડાવી અને નીચે આવી ગયો. મને ઊંઘ આવી ગઈ ની ભાઈ નીચે ટીવી જોવે છે.
એ હું શોપ પર જતો હતો ને ત્યારે મને કે તમારી સાથે આવવું છે, પછી માંડ મેં અહીંયા પાછો એને વાળ્યો અને તારી પાસે મોકલો અને પછી હું શોપ પર ગયો.
હા હા
હમણાં શું છે, વરસાદ છે ને એટલે થોડીક સિઝનનું કામકાજ છે, એટલે હવે આજે થોડુંક અહીંયાનું કામકાજ હતું એ પતાવ્યું અને હવે કાલથી તો પાછો ફિલ્ડમાં જાઉં છું અને 2-3 દિવસ કંઈ હશું નહીં. અને અત્યારે હવે કાર્તિક આવી જાય પછી આપણે હવે જઈ આવીએ.
કાલ મને સ્કૂલે લેવા.
હા, ત્યાં જઈ આવીએ ને થોડીક વાર. હું હવે મશીને થોડુંક મેં ઓલી ચણિયા ચોળી મારે બનાવવાની છે ને, એટલે એનું કટિંગ કરીને મૂક્યું છે, તો થોડીક વાર બેસી જાવ, બરાબર ને?
હા, તો એ કરો, હાલો ત્યાં કાર્તિક આવી જાય ને પછી આપણે સામે ખબર કાઢવા જવાના છે ને, ત્યાં જઈ આવીએ.
હા હા હા. કાના આવી ગયો? કેવું ગયું વોલીબોલની પ્રેક્ટિસમાં ગયો તો ને? જીતી ગયા? સરસ. જો હું તો બેસી ગઈ છું. પેલી ચણિયા ચોળી બનાવી છે ને, મેં તમને એક બ્લોગમાં કીધું હતું કઈ કઈ સાડીની બનાવું, તો બધાએ કોમેન્ટ કરી કે રેડ સાડીની, રેડ સાડીની બનાવું. મજામાં? હું રેખાબેન મજામાં? હારું હારું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો જય શ્રી કૃષ્ણ કરો માસી નારે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું સુરેશભાઈ, હું આ કર્યું નવું બધું?
કાંઈ નહીં, બસ નવું તો હવે પડાઈ ગયું થોડુંક, એટલે પગ લપસી ગયો ને પડી ગયો ને ફ્રેક્ચર આવી ગયું.
લ્યો, બહુ કર્યું.
એક મહિનાનો પાટો આવ્યો.
એક મહિનો હવે હાથને હાચવવાનો.
હા, એક મહિનો સતત આરામ.
ક્યાં કઈ કઈ જગ્યાએ થયું આમાં? અહીંયા?
અહીંયા અહીંથી ક્રેક જ થઈ ગયું સાચું,
હા હા,
એટલે ઓપરેશન જ કરવું પડ્યું.
બરાબર. હવે એક મહિના આરામ કરવાનો ને?
તાર નાખી સતત એક મહિનો આરામ.
આમ તો કોઈ દિવસ એક દિવસે આરામ નથી કરતા, હવે એક મહિનો આરામ કરશે.
ના,
હા, દોઢ મહિનો જ થશે, પણ એક મહિનો તો કમ્પ્લીટ કીધું જ છે.
દોઢ મહિનો પાકો થઈ જાય. કઈ નહીં, હવે સેવા કરવા મળો હવે.
કાંઈ નહીં, કાંઈ નહીં, થઈ જશે સારું. બીજું હું હવે એ થયું છે એ તો થયું જ તે, એમાં તો આપણું કઈ હાલવાનું નથી.
હા હા, નહીં નહીં.
ખબર અંતર પૂછીને આવી ગયા ઘરે અને હમણે જો રસોઈની શરૂઆત. શું બનાવવાનું છે શું અત્યારે?
ફિંગર ચિપ્સ બનાવી, રસોઈ તો હજી વાર છે.
ઠીક, એવું મેં તો કીધું રસોઈની તૈયારી શરૂ છે.
જો આ લીધું છે તો ઉપયોગ કરીએ ને, ઉદઘાટન કરી નાખીએ.
હા, હમણાં લીધું હતું ને, હમણાં પેલા છોકરા અહીંયા આવ્યા હતા એમની પાસેથી જ તે.
હા, ફિંગર ચિપ્સ કેવી બને છે બનાવી જો અત્યારે હું.
સરસ, કઈ નહીં, કરો તૈયારી, ચલો પછી કંઈક ટેસ્ટ કરીએ, ફિંગર ચિપ્સ ખાઈએ આજે તો.
હવે આમાં તમારે મદદ થોડીક કરવી પડશે.
એવું છે? કઈ રીતે? ઠીક, બરાબર. પછી ડાયરેક્ટ કરી દેવાનું એમ?
આમ
મારો જોશથી થઈ જાય છે.
થઈ ગઈ ચિપ્સ, મસ્ત બને.
સરસ બને છે ભાઈ. ના સરસ, જો ભાઈ એકદમ મસ્ત છે. કઈ નહીં, કામની વસ્તુ. કેટલા લીધું આ?
100 રૂપિયા.
તો વસૂલ છે 100 રૂપિયા, એમાં કઈ વાંધો નથી કઈ. ચલો કમ્પ્લીટ કરો, ચલો ફટાફટ હો ને. કટિંગ કરીને પછી હવે આ રીતે.
આને કોરા કપડામાં, આ છે ને કોટનનું કપડું, એમાં કોરી કરી નાખવાની, એટલે છે ને સરસ મજાની છૂટી થાય એકદમ.
હા હા, ભેજ મતલબ નીકળી જાય ને બધો ક્ષાર હોય નીકળી જાય ભેજ.
હા હા, ક્ષાર નીકળી જાય ને અંદર પાણી હોય એ નીકળી જાય, એટલે સરસ થાય.
બરાબર.
હમણાં જો તળી નાખું છું.
ઓકે, હવે આપણી ફિંગર ચિપ્સ તૈયાર થાય છે ભાઈ. અને ફ્રેન્ચ ફ્રાય કહી શકીએ અને ફિંગર ચિપ્સ એ કહી શકીએ ને.
એકવાર જો ફ્રેન્ચ ફ્રાય, હા, એકવાર તળીને કાઢી લીધી છે.
અધકચરી તળવાની ને પહેલા.
અધકચરી તળીને કાઢી લેવાની, પછી ઠરે ને પછી બીજી વાર તળા, એટલે મસ્ત એકદમ ક્રન્ચી થાય.
વાહ વાહ, સરસ સરસ, ખૂબ.
એટલે આમાં આ ઓલો પાવડર પણ નાખે, આરાનો લોટ નહીં આવે ને.
હા, એટલે ક્રન્ચી કરવા માટે ને, વધારે ક્રન્ચી કરવા માટે.
હા, પેલા આપણે જ્યારે આ લૂછી ને કપડાથી ત્યારે એ લોટ ભેળવી અને થોડીક વાર મૂકી રાખે, પછી તળે.
હા બરાબર, એ ક્રન્ચી કરવા માટે જ ખાસ તો એમ કરતા હોય.
ક્રન્ચી કરવા માટે. પણ આપણે એ કાંઈ જરૂર નહીં, ઘરે બનાવવું હોય ને તો એની કાંઈ જરૂર પડતી નથી.
સરસ,
હું તો ઘણી વાર આવી રીતે બનાવું છું.
ખાઈ લેવાનું, ખાઈ લેવાનું એમ.
ના, સરસ જ બને છે. આપણે તો કોઈ
કે ભાઈ જુઓ, સરખું જુઓ હજી બધા તમે ફ્રેન્ચ ફ્રાય જુઓ તમે. અને હવે ફટાફટ બની જાય એટલે હા, ચાપટી લઈએ.
ઝાપટી લઈએ, બીજું બની ગઈ છે ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાય. જોવો તમે,
વાહ, આ પણ ક્રિસ્પી જ બની છે ને, જો ને.
એકદમ સરસ કકડી
હા, એકદમ જો ક્રિસ્પી, આમ અવાજે આવે છે ખર ખર ખર, જો છે ને.
જોરદાર બની.
એટલે મહેનત સફળ થઈ ને.
મહેનત તો સફળ થાય ને, મહેનત કરવી એટલે સફળતા મળે.
હા, સફળતા મળે. સરસ, ખૂબ સરસ. હવે છે ને ભાઈ,
મહેનત કરવી જરૂરી છે.
હું થોડીક ટેસ્ટ કરી લઉં, બરાબર? પછી આમાં આપણે ચાટ મસાલો પણ નાખી શકીએ છીએ આની અંદર, બરાબર? પણ પહેલા હું છે ને થોડીક ટેસ્ટ કરી લઉં. એક ગરમ તો છે હજી,
ગરમ તો હોય જ ને, તમને ગરમ.
મને ટેસ્ટ મને ટેસ્ટ
મસ્ત છે, મસ્ત. વિયાને આવી ગયો. ગરમ છે વિયાન, થોડી વાર ઊભો રહે, ગરમ છે હજી, ગરમ છે.
થોડીક વાર ખમ વિહાન.
જો શું થયું તો જો હમણાં ખાય છે, ગરમ છે ને તો એ હમણાં ખાશે પછી જોજો.
ગરમ લાગ્યું?
લે તો ખાતો.
વાહ, બાહુબલી બાહુબલી.
મૂકી દીધું ને
તે કહેતા હોય ત્યારે માને નહીં, અરે હાથે અનુભવ થાય ને તઈ જ ખબર પડે.
ત્યારે ખબર પડે, એટલે જ તે મેં કીધું ખાવા દો એમને.
હો,
ચલો હવે આપણે છે ને ભાઈ આમાં ચાટ મસાલો નાખી અને આપણે પછી ખાવાનું છે. અને હવે આજનો બ્લોગ એ પૂરો કરીએ છીએ, બરાબર છે? એટલે જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો. હવે હું 2-3 દિવસ બહાર છું એટલે શક્ય હશે તો ત્યાંનો પણ બ્લોગ બનાવીશ બહારનો. અને અમારા મેડમ તો ઘરે જ છે એટલે એ તો અહીંયા તમને હા અહીંયા મળતા જ રહેશે.
ઘરના વીડિયો બનાવી છે
અને હું કોશિશ તો કરીશ જ તમ તારે કે ભાઈ કંઈક શૂટ લઉં એમ, પણ પ્રોમિસ નથી આપતો, કેમ કે હા ફિલ્ડમાં હોવ એટલે ભાઈ બધું જોવાનું, પછી બિઝનેસ તો પહેલા જોવો પડે, બરાબર?
કે કેવો ટાઈમ હોય ઉપર. ગરમી પાછી કેવી ગરમી થવા માંડી.
અત્યારે વરસાદની ગરમી છે ને. ચાલો ફ્રેન્ડ્સ, હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો, બેલ આઇકોન દબાવો.
હા, વિયાને કહી દીધું ને અમે ખાલી એટલું જ કહેશું કે કોમેન્ટ જરૂરથી કરો, બરાબર?
કરજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં ફરી મળીશું. બાય.